નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદીપુર મોટરસાયકલ ચોરીના અનડીટેકટ ગુનાનો ભેદ ઉકેલી અને ગણતરીના દિવસોમાં મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી આદિપુર પોલીસ. આદિપુર, પૂર્વ કચ્છ, ગાંધીધામ જિલ્લામાં બનતા મિલકત સંબંધી બનાવો રોકવા તેમજ આદિપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ વાહન ચોરીના ડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ, ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ સૂચના આપેલ હોય છે. અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ, અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર MC વાળા સાહેબની સૂચનાથી આદિપુર પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ભાવિનભાઈ બાબરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ અમરીશભાઈ ચાવડાના ચોક્કસ બાતમી તથા હ્યુમન સોર્સના આધારે મોટરસાયકલ ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપી ઇમ્તિયાઝ હનીફ ચાવડા, ઉંમર વર્ષ 20, રહે કબ્રસ્તાન ગેટની બાજુમાં, કીડાણા, તાલુકો ગાંધીધામ પકડી પાડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ મોટરસાયકલ રિકવર કરી અનડીટેક્ટ ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.